ફ્લેટના દાદરની બાલ્કની ધરાશાયી, એકનું મોત. Bhavngar શહેરના દેવુબાગ વિસ્તારમાં આજે એક દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં આ વિસ્તારમાં આવેલા પ્રમુખ સ્વામી ફ્લેટના દાદરાની બાલ્કની ધરાશાયી થતા તેનો કાટમાળ માથે પડતા ભાવેશભાઈ શાહ નામના વ્યક્તિનું મોત નીપજ્યું હતું. જ્યારે આ કાટમાળ અનેક સ્કૂટર પર પડતા સ્કૂટરોને ભારે નુકસાન પહોંચ્યું હતું. ત્રીસ વર્ષ પહેલા નિર્માણાધીન પ્રમુખ સ્વામી ફ્લેટના દાદરનો પેસેજ એટલે કે બાલ્કની ધરાશાયી થવાની ઘટના બની હતી. આ સમયે ત્યાં રહેલા ભાવેશભાઈ શાહ નામના વ્યક્તિ પર કાટમાળ પડતા તેને માથા અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થતા તેનું મોત નીપજ્યું હતું. જ્યારે આ ઘટનાને પગલે ફ્લેટમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા રેસ્ક્યુ ટીમ ત્યાં દોડી ગઈ હતી. કલેકટર, કમિશનર, પોલીસ અધિકારીઓ દોડી ગયા હતા. રિપોર્ટ હિરેનભાઈ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
એક જે સીડીનો જે ફ્લાઇટનો ભાગ હોય એ આજરોજ પડી જતા નીચે એક વ્યક્તિનું આજે અનફોર્ચ્યુનેટલી ડેથ થયું છે. અને અત્યારે અમે જે જેટલા બી રહેણા અંદર લોકો રહે છે એ તમામને અમે ખાલી કરાવી દીધું છે. બત્રીસ જેટલા ફ્લેટ આવેલા છે અને તમામ આનું ઓગણીસો ચોરાણુંનું બાંધકામ થયેલું છે, એટલે ફક્ત ત્રીસ વર્ષ જૂનું બાંધકામ છે, એવું નથી કે બહુ વધારે જૂનું બાંધકામ હોય. એટલે આપણે સામાન્ય રીતે એક પદ્ધતિ હોય છે કે ભાઈ ચાલીસ પચાસ વર્ષ જૂના બિલ્ડિંગો હોય એને આપણે તપાસતા હોઈએ છીએ. આ બાંધકામ જે છે ત્રીસ વર્ષનું છે, છતાં બી અમે તપાસ કરીને અમે નોટિસ અપાયેલ કે.